પોલીટેકનિક કેમ્પસની બહાર પંડ્યા બ્રિજ ખાતે NSUI અને વિદ્યાર્થી વિકાસ સંઘ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. ગતરોજ પોલીટેકનિક કેમ્પસની બહાર પંડ્યા બ્રિજ ખાતે NSUI અને વિદ્યાર્થી વિકાસ સંઘ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં ટેકનોલોજીમાં અભ્યાસ કરતા અને એસજે હોલમાં રહેતા વિદ્યાર્થીઓ માથાના ભાગે ગંભીર ઈજા થઈ હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. જેમાં વીવીએસના વિદ્યાર્થીને છ ટાંકા આવ્યા છે અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓને પણ નાની મોટી ઈજાઓ થઈ છે તેવી માહિતી મળી છે. વધુમાં NSUI અને વીવીએસના વિદ્યાર્થીઓમાં નજીવી બાબતે બોલાચાલી થઈ હોય અને તેના સમાધાન માટે પંડ્યા બ્રિજ પોલિટેકનિક જમા જવાના માર્ગ પર વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા અને નજીવી બાબતે બોલાચાલી થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને બંનેનો સંગઠન દ્વારા સામસામે છૂટા હાથની મારામારી સર્જાઈ હતી તેવો વિડીયો વાયરલ થયો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news YouTube ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.